નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ તેર પાંચ બે હજાર ચોવીસને સોમવારના રોજ આજની સફેદ તલીની આવક વિશે વાત કરી તો અઠ્યાવીસ નંબરના પિલોરથી લઈને આડત્રીસ નંબરના પિલોર સુધી છાપરા નંબર બેમાં તલી ઉતારેલી છે. તેમજ હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, ચાલુ થઈ ગયું છે અહીંયા. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના તલીના બજાર ભાવ. ધન્યવાદ.
એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, સિત્તાવીસ અગિયાર, આ સિત્તાવીસ અગિયાર, સિત્તાવીસ અગિયારમાં એક, બે, એકાવન,
સિત્યાવીસો ને અગિયાર રૂપિયા.
આ સિત્તાવીસ એકાઠ, એકોતેર, હે, એકાસી, એકાણું, આ સિત્તાવીસ એકાણું, સિત્તાવીસ નાખું, અઠ્ઠાવીસ એક, અઠ્ઠાવીસ એક.
અઠ્યાવીસો ને એક રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, એક નંબર ચોખ્ખો માલ છે. અઠ્યાવીસો ને એક રૂપિયા ભાવ થયો. ત્રેવીસો ને એક રૂપિયા ભાવ થયો છે.
આ ત્રેવીસો ત્રેવીસો બાપુ લઈ લ્યો, સારું છે.
ત્રેવીસો ને એક રૂપિયા.
કોણ આવશે? પંચોતેર, ચોવીસ, પચીસ, ચોવીસ ને પચીસ, ચોવીસ ને પચીસ, ચોવીસ એક, ચોવીસ એક, અગિયાર, આ અઠ્ઠાવીસ અગિયાર, સુરાભાઈ, અઠ્ઠાવીસ અગિયાર લખો, અઠ્ઠાવીસ અગિયાર.
પેલા આના દેખાડ દો. ચોવીસો રૂપિયા ભાવ થયો છે. જૂનો માલ છે, ચોવીસો રૂપિયા ભાવ થયો છે. જૂનો માલ છે અને અઠ્યાવીસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર જોઈ લ્યો. અઠ્યાવીસો ને અગિયાર રૂપિયા ભાવ થયો આનો. કાંઈ ઘટે ને એવો માલ છે. અઠ્યાવીસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. અઠ્યાવીસો ને એકવીસ રૂપિયા. સુપર એક નંબર, અઠ્યાવીસો ને એકવીસ. સિત્યાવીસો ને એકસાઠ, સત્યાવીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે માલ.
બે હજાર ને ચારસો રૂપિયા, બે હજાર ને ચારસો રૂપિયા આપણે કોઈને ભાઈ બહેનો હા, હવે જીતુભાઈ કોઈ ગોઠવાઈ ગયું, ગોઠવાઈ ગયું. પચીસ. જતીન, હું કરું આમ છે જતીન પચાસ, જતીન પચાસ, ચોવીસ પચાસ, પચીસો, પચીસો પચીસો ને છોતેર.
ચોવીસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે અમારે. ચોવીસો ને છોતેર રૂપિયા.
સિત્તાવીસ એકાણું, એના આથી સિત્તાવીસ એક, અગિયાર, એકવીસ, અઠ્ઠાવીસ, એકવીસ, અઠ્ઠાવીસ, એકવીસમાં.
અઠ્યાવીસો ને એકવીસ રૂપિયા. અઠ્યાવીસો ને એકવીસ.